નમસ્કાર મિત્રો આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ ન્યૂઝ ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈના અધ્યક્ષસ્થાને નડિયાદ વિધાનસભા ભાજપની મોદી પરિવારની વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સભામાં આગામી બે પાંચ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ શાસ્ત્રી મેદાન વિદ્યાનગર ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિજય વિશ્વાસ સભા ખાતે નડિયાદ વિધાનસભામાંથી સૌથી વધુ સંખ્યા સાથે સભામાં ઉપસ્થિત રહેવા સૌને આમંત્રણ પાઠવ્યું સાથોસાથ સાત પાંચ બે હજાર ચોવીસના મતદાનના દિવસે સૌથી વધુ મતદાન થાય તે અંગે જરૂરી માર્ગદર્શન અને સૂચના ધારાસભ્ય શ્રી દ્વારા આપવામાં આવી હતી આજે નડિયાદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પરિવારની બેઠક હતી મોદી પરિવારની બેઠક હતી અને આ મોદી પરિવારની બેઠકની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા એમાં સરપંચથી માંડી પંચાયતના સભ્યોથી માંડી અને ગામડાના કાર્યકર મિત્રો નડિયાદ શહેરના સૌ કાઉન્સિલર મિત્રો અને એમની જોડે દરેક કાઉન્સિલર જોડે વીસ વીસ કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને આ મીટિંગની અંદર અમે સાતમી તારીખ સુધીનું જે જે આયોજન છે એની અહીં ચર્ચા કરી છે મતદારોને પૂરું મતદાન થાય આપણું વિધાનસભાનું અને એક એક મતદાર ઘરેથી નીકળી અને વોટ કરે અને મોદી સાહેબને વોટ આપે કમળને મત આપે બીજેપીને મત આપે દેવસિંહને મત આપે એના માટેની અહીંયા આખી પ્રક્રિયા સમજાવી અને એની અંદર જે અમે કાર્યકર્તા થકી મતદાન કરાવવાના છે એની આખી સ્ટ્રેટેજી એમને કહી કોઈ પણ જાતના વિવાદમાં પડ્યા વગર પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટેની અમે અપીલ કરી અને જે વાજપેયી સાહેબ વખતે વડાપ્રધાન શ્રી વાજપેયી સાહેબ વખતે ફીલ ગુડ ફીલ ગુડ કરી અને જે મતદાન ઓછું થયું એના કારણે જે મુશ્કેલી અનુભવી પડી એનું પુનરાવર્તન ના થાય થવાનું નથી છતાંય પણ ના થાય એના માટે અમે સતેજ રહી અને તમામ કાર્યકર્તાઓ ઘેર ઘેરથી મતદારોને શોધી અને મતદાન કરાવવા માટેનો આ એક નિર્ણય અહીંયા કર્યો છે અને સાથે સાથે બીજી તારીખે મોદી સાહેબની જાહેર સભા છે સભા સવારે અગિયાર વાગે છે નવ વાગે અહીંયાથી કાર્યક્રમ માટે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે નીકળવાનું છે અને નવ વાગે આ તમામે તમામ બસો અથવા તો અમારા વેહિકલ ગોઠવાઈ ગયા હશે અને એ તમામો તમામ વ્હીકલો નીકળી અને લગભગ અમે પાંચ હજાર ઉપર સંખ્યા ફક્ત નડિયાદ વિધાનસભામાંથી જ જાય એવું આખું આયોજન કર્યું છે અને એ આયોજન અમે સક્સેસ થાય એના માટે પણ અહીંયા કાર્યકર્તાઓ જોડે ચર્ચા કરી છે અને ચર્ચાના અંતે જે કંઈ વચ્ચે ત્રણ દિવસનો સમય મળ્યો છે એની અંદર યાદી બનાવીને બસમાં બેસાડવાના પચાસ જે કાર્યકર્તાઓ હશે અથવા જેને મોદી સાહેબની સભામાં આવવું હશે એને અમે લઈ જવાના છીએ અને પૂરતી વ્યવસ્થા એની જળવાય એની અમે બિલકુલ દરકાર રાખવાના છીએ